નમસ્કાર, Pradesh twenty four ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ અને આપ જોઈ રહ્યા છો અમારો વિશેષ કાર્યક્રમ પ્રાઇમ ટાઈમ પ્રદેશ. અને આ કાર્યક્રમમાં આપણે રોજ દિવસના સૌથી મોટા મુદ્દાનું એનાલિસિસ કરીશું અને પહોંચાડીશું ઘટનાના ઊંડાણ સુધી. ત્યારે આજે પ્રાઇમ ટાઈમ પ્રદેશમાં મુદ્દો છે મેડે મેડે મેડે. તો છેલ્લા ઘણા સમયથી હવાઈ આફતોની ઘટના વધી રહી છે. બાર જૂન Ahmedabad પ્લેન ક્રેશની ઘટનામાંથી હજુ આપણે સૌ કોઈ બહાર નથી આવી શક્યા અને પ્લેનમાં મુસાફરી કરી રહેલા લોકો અને મેસમાં ભોજન કરી રહેલા મેડિકલ સ્ટુડન્ટોએ જીવ ગુમાવ્યો અને હજુ ઘટનાને માંડ એક મહિનો પૂરો થયો અને ફરી કંઈક આવું બની ગયું. બાંગ્લાદેશમાં વાયુસેનાનું એક એફ સેવન ટ્રેનર વિમાન રાજધાની ઢાકાના ઉત્તરા ક્ષેત્રમાં દિયાબારી વિસ્તારમાં ક્રેશ થયું અને આ વિમાન માઇલસ્ટોન કોલેજના ઉત્તરા કેમ્પસ નજીક ક્રેશ થયું. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિમાન માઇલસ્ટોન કોલેજના ઉત્તર કેમ્પસ નજીક ક્રેશ થયું. તાલીમી વિમાન શાળાના બિલ્ડિંગ સાથે અથડાયું, જેના કારણે વિમાનમાં આગ લાગી અને આ અકસ્માત દરમિયાન શાળામાં વર્ગો ચાલી રહ્યા હતા અને ઘણા વિદ્યાર્થીઓ હાજર હતા અને ઘટનામાં ઘણા વિદ્યાર્થીઓને ઈજા પહોંચી અને ફરીથી એ દર્દનાક દ્રશ્યો જોવા મળ્યા. વારંવાર આવી ઘટનાઓ બની રહી છે પ્લેન ક્રેશને લઈને. હજુ તો માંડ એક મહિનો વીત્યો છે Ahmedabad માં જે પ્લેન ક્રેશ થયું તેને લઈને અને ફરી એવી દુઃખદ ઘટના આપણી સામે સમક્ષ થઈ છે બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં. ઢાકામાં પણ પ્લેન ક્રેશ થયું છે. તો આ સાથે જ વધુ વિગત સાથે અમારી સાથે જોડાઈ ગયા છે કેપ્ટન ઉમંગ જાની. ઉમંગભાઈ, આપનું સ્વાગત છે Pradesh twenty four ગુજરાતીમાં. ઉમંગભાઈ, જે રીતે પ્લેન ક્રેશની ઘટનાઓ એક મહિનાની અંદર ખૂબ જ સામે આપણી સામે આવી રહી છે, તો આવી વારંવાર ઘટનાઓ બનશે તો હવે લોકો પ્લેનમાં મુસાફરી કરતા ડરશે.
હા, આજે આપણે જોયું કે એર ઇન્ડિયામાં જે પ્રમાણે વિમાન દુર્ઘટના થઈ, ઘણી દુર્ભાગ્યપૂર્ણ ઘટના હતી અને આજે એક મહિના પછી બાંગ્લાદેશમાં પણ એક વિમાન તૂટી પડ્યું છે, જે શાળા ઉપર તૂટી પડ્યું છે, એફ સેવન પ્રકારનું. તો આજે આજે જે વિમાન જે દુર્ઘટનાગ્રસ્ત થયું છે તે એક લડાયક પ્રકારનું એક જેટ ફાઇટર કમ ટ્રેનર પ્રકારનું વિમાન છે. તો જે આ એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, વિમાન જે નાના બાળકોનો જીવ લીધો છે.
જે રીતે એરફોર્સ અને જે રીતની ફ્લાઇટના જે પાયલોટ હોય છે, તો તમારા માટે બંનેની ટ્રેનિંગ સરખી હોય છે કે અલગ અલગ પ્રકારની હોય છે?
ના, બંનેની ટ્રેનિંગ અલગ પ્રકારની હોય છે. જેમ કે જે કમર્શિયલ એવિએશન છે, જે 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 એરલાઇન્સના જે વિમાનો છે તેમાં એરોબેટિક્સ નથી શીખવવામાં આવતા, એમાં ટાર્ગેટ લેતા નથી શીખવાડવામાં આવતું. જ્યારે જે એરફોર્સની જે ટ્રેનિંગ હોય છે તેની અંદર એટેક કઈ રીતે કરવો, વેપન કઈ રીતે ચલાવવા, એ પ્રકારની તાલીમ આપવામાં આવે છે. એટલે બંનેનું, જેમ કે કમર્શિયલ એવિએશન છે, એરલાઇન્સના જે વિમાનો છે તેમાં પાયલટને જી ફોર્સમાંથી પસાર નથી થવું પડતું, જ્યારે ફાઇટર પાયલટ હોય છે તેમના માટે એક જી ટેસ્ટ કરવામાં આવે છે. એટલે કે એટલે તમામ પ્રકારની જે ટ્રેનિંગ હોય છે એ સદંતર જુદી હોય છે. ખાલી માત્ર વિમાનના બેઝિક કંટ્રોલ્સ ની જે તાલીમ હોય છે એ જ કોમન હોય છે અને નેવિગેશન. જી.
ઓકે ઉમંગભાઈ, જ્યારે જ્યારે પ્લેન ટેક ઓફ થાય તે પહેલાં શું શું પ્રક્રિયા હોય છે અને તે એવી તો કઈ પ્રક્રિયા હોય છે જેને ધ્યાનમાં રાખવાની જરૂર છે અને આવી જો ઘટના બને, પ્લેન ક્રેશ અથવા તો પ્લેનના એન્જિનમાં આગ લાગી જવી, તે ટાળી શકાય?
જો અગર આપ તમે કમર્શિયલ જેટ એરલાઇનરની વાત કરો તો વિમાન જ્યારે બીજા શહેર તરફથી ઉડીને એના ડેસ્ટિનેશન ઉપર લેન્ડ થાય એ પછી એમાંથી જે પેસેન્જર્સ છે અને સામાન નીચે ઉતારવામાં આવે છે, નવા પેસેન્જર્સ અને નવો સામાન લોડ કરવામાં આવે છે, એનું ફ્લાઇટ પ્લાનિંગ કરવામાં આવેલું હોય છે, એ પ્રમાણે ફ્લાઇટ પ્લાન સબમિટ કરવામાં આવે છે. એટીસી તરફથી એમાં એને વિમાનમાં જરૂરિયાત પ્રમાણેનું ઈંધણ એટલે કે એને રિફ્યુલિંગ કરવામાં આવે છે, વિમાનને આખે આખું ચેક કરવામાં આવે છે અને પછી જે ઉડાન માટે તૈયાર થતું હોય છે.
બિલકુલ. ઉમંગભાઈ, એક મહત્વની વાત હું તમને પૂછવા માંગીશ. જ્યારે પ્લેન ટેક ઓફ થતું હોય છે, જ્યારે ટેક ઓફ થાય ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન પાયલોટે રાખવાનું હોય છે જેનાથી આ વસ્તુ ન થઈ શકે, અને કદાચ થાય છે તો એના માટે કયા પ્રકારની પાયલોટની કામગીરી હોય?
જ્યારે વિમાનને ટેક ઓફ કરવાનું હોય, ટેક ઓફની પહેલા પ્રી ટેક ઓફ ચેકલિસ્ટ હોય, એટલે કે જે વિમાનમાં બે પાયલટ હોય એમાં એક પાયલટ જે છે એ ચેકલિસ્ટને વાંચે અને જે બીજા પાયલટ છે તે ચેકલિસ્ટ જે પ્રમાણે પેલા બોલતા જાય એ પ્રમાણે એને ફોલો કરતા જાય. એટલે કોઈ સ્વિચ ચાલુ છે, બંધ છે, એના તમામ પ્રકારના કંટ્રોલ્સ છે, ફ્લેપ સેટિંગ છે, કોઈ બીજી પ્રાઇમરી સેકન્ડરી કંટ્રોલ સર્ફેસીસના જે ટેસ્ટ ચેકિંગ છે, ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં જેમ કે એન્જિનના પેરામીટર છે, એના એવિયોનિક સિસ્ટમ એટલે કે જે વિદ્યુત ઉપકરણો છે, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ્સ છે, એના પેરામીટર્સ છે, એમ તમામ પ્રકારનું એક ચેકલિસ્ટનો હિસ્સો જ હોય છે. એ પ્રમાણે દરેકે દરેક વસ્તુ ટેક ઓફ કરતા પહેલા ચેક કરીને એટીસી ની પરમિશન, એટીસી ક્લિયરન્સ પછી જ એનું ટેક ઓફ કરાવવામાં આવે છે. જી.
બિલકુલ. ઉમંગભાઈ, વસ્તુ એ છે, તમે જે કીધી એ રીતે કે જ્યારે બી પ્લેન ટેક ઓફ થવાનું હોય છે ત્યારે ચેકલિસ્ટ હોય છે જે બરાબર જોતા કે શું છે, શું નથી, આપણી જો શું બની શકે છે, શું ન બની શકે, તેના માટેનું જે આખું ચેકલિસ્ટ હોય તે જ્યારે સાચું થઈને આગળ જાય છે, તેમ છતાં જો આવી ખામીઓ સામે આવે તો તેનું જવાબદાર કોણ?
કોઈ પણ વિમાનમાં દુર્ઘટના થતી હોય છે બે ત્રણ કારણોસર થતી હોય છે. એક તો કોઈ ટેકનિકલ ફોલ્ટ હોય તો થાય, બીજું કે પાયલટિંગ એરર હોય તો થાય, અને ત્રીજું કે હવામાનમાં જો કંઈ પ્લસ માઇનસ થયું હોય તો થાય. એટલે કોઈ પણ પ્રકારની વિમાન દુર્ઘટના થાય તો તેની અંદર જે આપણે બ્લેક બોક્સ જેને કહેતા હોઈએ છીએ, એટલે કે એની અંદરના જે મુખ્ય બે ભાગ છે, ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપિટ વોઇસ રેકોર્ડર, એ એનું તપાસ કરીને પછી જ એનું તારણ કાઢવામાં આવે છે કે એકચ્યુઅલી એ વખતે ફ્લાઇટમાં શું થયું હશે. જી
બિલકુલ. આ ઘણી વસ્તુ એવી છે કે ડોમેસ્ટિક ફ્લાઇટ અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ, હવે ઘણા એવા ક્રાઇટેરિયા પણ હશે કે ડોમેસ્ટિક ફ્લાઇટને આટલી ઊંચાઈ સુધી જ ઉડાણ ભરવાની હોય છે અને જ્યારે ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય એને પણ એવી કંઈક ક્રાઇટેરિયા હોય કે આટલા સુધી જ એ ઉડી શકે. તો હવે આની ઉપરનો જે ક્રાઇટેરિયા તમે તમારા લોકોની અંદરનો હોય, તો હવે વસ્તુ એમાં એ છે કે જ્યારે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલમાં જ્યારે ઉડાણનો જે ક્રાઇટેરિયા છે તેની બહાર જાય તો બી આ વસ્તુ થઈ શકે?
વિમાનના અમુક ટેકનિકલ લિમિટેશન્સ હોય છે, જેમ કે કમર્શિયલ જેટ એરલાઇનર્સ છે, જેમ કે બોઈંગ અને એરબસ જેવા વિમાનો છે, એ મહત્તમ સામાન્ય રીતે બેતાલીસ હજાર ફૂટ સુધીની ઊંચાઈ પ્રાપ્ત કરી શકે એ પ્રમાણે ડિઝાઇન કરવામાં આવેલા હોય છે. જે ડોમેસ્ટિક રૂટ ઉપર ઓપરેટ થતા જે વિમાનો છે, જેમ કે એરબસ થ્રી ટ્વેન્ટી છે કે બોઈંગ સેવન થ્રી સેવન છે, એ ડાયરેક્ટ સ્ટ્રેટ ક્લાઇમ્બ કરી શકે છે. પણ જે અતિશય હેવી વિમાનો છે, જે બોઈંગ સેવન ફોર સેવન છે કે બોઈંગ ટ્રિપલ સેવન છે કે એરબસ થ્રી હંડ્રેડ છે, થ્રી ટેન છે, એ પ્રકારના જે ભારી વિમાનો છે એ સ્ટેપ ક્લાઇમ્બિંગ કરતા હોય છે. એટલે કે શરૂઆતમાં ટેક ઓફ કરીને દસ પંદર હજાર ફૂટની ઊંચાઈ ઉપર સુધી અમુક સેંકડો કિલોમીટર કે અમુક હજાર કિલોમીટર ઉડે, એ પછી એનું બળતણ વાપરે, એ પછી થોડા હલકા, એનું વજન થોડુંક હલકું થાય એટલે પછી ફરીથી ક્લાઇમ્બ કરે, એટલે એને આપણે પછી આગળ ફરીથી કેટલાક થાઉઝન્ડ્સ ઓફ કિલોમીટર્સ એ ટ્રાવેલ કરે એ લેવલ ઉપર અને પછી બીજા સાતથી દસ હજાર ફીટની ઊંચાઈ પકડે, એટલે એને આપણે સ્ટેપ ક્લાઇમ્બિંગ કહેતા હોઈએ છીએ. એટલે કોઈ પણ વિમાન છે અને કોઈ પણ પાયલટ છે, એ વિમાનના જે ટેકનિકલ સ્પેસિફિકેશન છે તેની અંદર રહીને, ચાહે એ ઇન્ટરનેશનલ રૂટ હોય કે ડોમેસ્ટિક રૂટ હોય, એ ટેકનિકલ સ્પેસિફિકેશન પ્રમાણે એનું સંચાલન અને એનું ઉડાન કરતા હોય છે.
જી હા, બિલકુલ. ઉમંગભાઈ, ઘણા પ્લેન ક્રેશમાં એવું પણ સામે આવ્યું છે કે પાયલોટની ભૂલ છે, તે ભૂલ કઈ રીતની હોય ત્યારે આ પ્લેન ક્રેશ થઈ શકે?
વિમાનને જેમ કે પાયલટની ભૂલને કારણે જો વિમાન ક્રેશ થયા હોય તો એમાં જો એ ચેકલિસ્ટ ફોલો ના થયું હોય કે ક્યાંક કોઈક વસ્તુને નજરઅંદાજ કરવામાં આવી હોય ત્યારે આ પ્રકારની દુર્ઘટના જે હોય છે, જો પાયલટ દ્વારા એરર ઇન્વેસ્ટિગેશનમાં જો ફાઇન્ડ થયું હોય તો આ પ્રકારની કારણો હોઈ શકે છે. જી.
એવું હોય છે કે ખરાબ હવામાન હોય તો એવા કયા કયા હવામાન, ધારો કે આપણે ત્રણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું, તો એવી કઈ ઋતુમાં, એટલે તો ચોમાસામાં તો વરસાદના કારણે ઘણી મુસીબતનો સામનો તો કરવો જ પડે છે, એ તો બધાને ખ્યાલ છે, તો એવી એવી કઈ કઈ હવામાન જ્યારે ખરાબ હોય ત્યારે શું ધ્યાન રાખવાનું હોય છે જેનાથી પ્લેન ક્રેશ અથવા તો જે ટેકનિકલ ખામી કયા પ્રકારની હોય છે જેનાથી બચી શકાય આ પ્રકારની ઘટનાઓથી?
ઉડાન માટે આમ સૌથી ડેન્જર જેને કહીએ કે જો ઋતુ કોઈ હોય તો એ ઉનાળો છે. એક તો એના કેટલાક કારણો એવા છે, એક તો ઉનાળામાં એન્જિન જે છે એનું જે ઓઇલ ટેમ્પરેચર છે એ શૂટઅપ થવાના ચાન્સીસ હોય છે. બીજી વસ્તુ એ હોય છે કે ઉનાળામાં હવા પાતળી થઈ જાય છે, એટલે કે હવાની જે ઘનતા છે, હવાની જે ડેન્સિટી છે એ ઓછી થઈ જાય છે. એટલે ભારે વિમાનોને ટેક ઓફ કરવા માટે રનવે વધારે લેવો પડે છે. એ એના એના જે અમુક જે પેલોડ કેપેસિટી હોય એ એ કેપેસિટી પ્રમાણે પોતે વજન નથી ઉપાડી શકતું, એટલે એ પહેલેથી ગણતરી કરીને જ એટલો સામાન એમાં ઓછો ભરવામાં આવે છે. એ ટેક ઓફ રન વધારે લેતું હોય, ટેક ઓફ કર્યા પછી પણ આપણે જે ઊંચાઈ પ્રાપ્ત કરવાની હોય એ ઊંચાઈ પ્રાપ્ત ના કરી શકે. ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે જે આપણે જેટલા ઝડપથી ઊંચાઈ પ્રાપ્ત કરવાની હોય, જેને આપણે રેટ ઓફ ક્લાઇમ્બ કહીએ છીએ, એ એટલે રેટ ઓફ ક્લાઇમ્બ એ અચીવ નથી કરી શકતું. અથવા તો જે ઉનાળો હોય, ઉનાળામાં ટર્બ્યુલન્સ વધારે હોય તો એમાં વિમાન છે એ ફ્લાઇંગ કરતી વખતે થોડું ડગતું હોય, અથવા તો ઉનાળામાં એર પોકેટ્સ, એટલે કે જે હવાની અંદર low density pouch, low density packet જેવું બનતું હોય છે કે વિમાન જેની અંદર જાય તો હવાની ઘનતા સડનલી એટલી બધી ઓછી થઈ જતી હોય છે કે એ પાતળી હવા વિમાનનું જે વજન છે એ ખમી નથી શકતું અને વિમાન છે એ અમુક ફીટ સુધી ટેમ્પરરી નીચે આવી જાય છે. તો એટલે ઉનાળામાં સામાન્ય રીતે આ ટર્બ્યુલન્સ છે. સાથે સાથે ઉનાળામાં રનવેનો જે છેડા હોય છે એ દરમિયાન અપવોશ અને ડાઉન, અપડ્રાફ્ટ અને ડાઉનડ્રાફ્ટ મળતા હોય છે. એટલે કે વિમાન થોડું ટેક ઓફ કરે તો અપડ્રાફ્ટ મળતો હોય તો એ પાછું વિમાનને ઉપર તરફ ધકેલી દે, અથવા તો ડાઉનડ્રાફ્ટ મળતો હોય તો એ વિમાનને થોડુંક નીચે તરફ ધકેલી દે. એટલે વાતાવરણ ખાસ કરીને ઉનાળામાં આ પ્રકારનું વધારે ફ્લાઇંગ અફેક્ટ થતું હોય છે. જી.
ઉમંગભાઈ, તમે જણાવ્યું કે ઉનાળામાં ફ્લા ફ્લાય કરવું થોડું ડેન્જરસ હોઈ શકે, તો હવે હમણાં થોડાક દિવસ પહેલાં જ એક એવા સમાચાર હતા કે જ્યારે ફ્લાઇટ ટેક ઓફ થઈ અને તે વખતે જ્યારે વીજળી વીજળી તેના ઉપર પડી અને આગળનો ભાગ ડેમેજ થઈ ગયો, તેવા સમયે શું કરવું, કેવી રીતે બચી શકાય અને લોકોને કેવી રીતે બચાવાય?
અચ્છા, જો વિમાન ઉપર વીજળી પડે તો શું થાય? સૌથી પહેલાં તો વિમાન છે એ જ્યારે હવામાં ઉડતું હોય ત્યારે આઇસોલેટેડ હોય છે. વિમાનમાં જ્યારે વીજળી પડે ત્યારે ઘણી વખત એવું હોય કે એનો જે લોકલ ભાગ હોય એ લોકલ ભાગમાં વીજળીના કારણે જે ઇમ્પેક્ટ પડે કે જેનું લોકલ ટેમ્પરેચર જો વધી જાય તો એટલા ભાગમાં ટેમ્પરરી લોકલ ડેમેજ થવાની સંભાવના હોય છે. એમાં પાયલટે પાયલટે વિમાન ઉપર સૌથી પહેલાં તો એનું કંટ્રોલિંગ સંભાળવાનું હોય છે. વિમાનને એ દરમિયાન એ મેન્યુઅલી ફ્લાય કરે તે ઈચ્છનીય હોય છે. અને એ વખતે પાયલટે જો એ પ્રકારનું વીજળી પડે કે અથવા તો વિમાન એમાં જો ડેમેજ થાય, વીજળી તો વિમાનો ઉપર પડતી હોય છે, પણ ધારો કે એમાં જો વિમાન ડેમેજ થઈ ગયું હોય અને એવું લાગે તો પછી પાયલટનું પહેલું સ્ટેપ એ હોય છે કે નજીકનું એરપોર્ટ શોધીને શક્ય હોય એટલું વહેલું એ એરપોર્ટ ઉપર લેન્ડ કરી દે. અને એ વખતે વિમાનનું જે હવા સાથેનું જે ઘર્ષણ હોય છે, જે ડ્રેગ જેને આપણે કહીએ છીએ, જો જેમ કે હમણાં વચ્ચે રેડોમ ડેમેજ થયું હતું વીજળી પડવાથી, તો આવા કેસમાં ડ્રેગનું ડ્રેગ વધી જતો હોય, એટલે હવા સાથેનું જે ઘર્ષણ હોય વધી જતું હોય, તો પાયલટે એને મેન્યુઅલી કંટ્રોલ કરીને એને સરળતાપૂર્વક, સફળતાપૂર્વક, વિમાન એટલા બધા બી વલ્નરેબલ નથી હોતા કે આ પ્રકારની નાની મોટી પ્રોબ્લેમ એક ના ખમી શકે. એને એને થોડું સંભાળપૂર્વક એને નજીકના એરપોર્ટ ઉપર એને ઉતારી દેવામાં આવે છે. જી.
બિલકુલ. ઉમંગભાઈ, એક તમારો એક કોઈ અનુભવ એવો રહ્યો છે કે આવી કોઈ ઘટના બની હોય અથવા તો તમે જોઈ હોય?
હા, વિમાનના ઉડાન દરમિયાન અમારા તો એવા અનુભવ છે કે એમાં વિમાનોમાં નાના નાની મોટી ચીજો જેને કહેવાય ને ફ્લાઇંગ કરતી વખતે પ્લસ માઇનસ થતું હોય એ અમે સંભાળી લેતા હોઈએ છીએ. જેમ કે ફ્લાઇંગ કરતી વખતે બહુ ગરમ વાતાવરણ હોય તો ઓઇલ ટેમ્પરેચર ઘણી વખત શૂટઅપ થઈ જતું હોય, તો અમે એ થોડા એન્જિનમાં એ પ્રકારના ફ્લાઇંગ કરતી વખતે અમારી ટ્રેનિંગનો હિસ્સો જ હોય છે કે અમે થોડાક એનું એન્જિનમાં એમાં થોડું પ્લસ માઇનસ કરીને એન્જિનમાં એના એન્જિનના કંટ્રોલ થોડા સંભાળી લઈએ અને પછી એનું જે વિમાન છે એ એકદમ નોર્મલ કોર્સમાં જ ફ્લાય કરતું હોય છે. એટલે ફ્લાઇંગ દરમિયાન હંડ્રેડ પર્સન્ટ બધું ઓકે, થોડાક થોડાક પ્રમાણમાં નાનું મોટું નાનું મોટું એ it's absolutely acceptable છે અને એ દરેક વિમાનમાં આવું નાનું મોટું થતું રહેતું હોય છે. અને વિમાનમાં કેવું હોય છે કે રિડન્ડન્સી બહુ હોય છે, એટલે કે ધારો કે વિમાનમાં સિસ્ટમ એ ફેલ થઈ જાય તો system B, system B fail થઈ જાય તો સિસ્ટમ સી, એટલે એટલે એવી કોઈ આમાં ચિંતા કરવા જેવું હોતું નથી. And pilots are very trained, they are highly trained for that. જી.
હવે આપણે એક ઇન્ટરેસ્ટિંગ અને મહત્વના પોઈન્ટ પર આવીએ, બ્લેક બોક્સ. હવે જ્યારે પ્રોપર જ્યારે કોઈ પણ પ્લેન ક્રેશ થાય છે અથવા તો પ્લેનને કોઈ બી ઇન્વેસ્ટિગેશન હોય ત્યારે બ્લેક બોક્સ એક મહત્વનો ભાગ ભજવે છે. તો એકચ્યુઅલી આ બ્લેક બોક્સ શું હોય છે?
જી, આપે બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. બ્લેક બોક્સ જે છે એ કહેવાય ખાલી બ્લેક બોક્સ, પણ એ ઓરેન્જ કલરનું હોય છે અને બ્લેક બોક્સ અગર એક હોય તો એ વિમાનના પાછળના ભાગમાં લગાવેલું હોય છે અને બે હોય તો એક પાછળના ભાગમાં અને એક આગળના ભાગમાં લગાવેલું હોય છે. બ્લેક બોક્સ એ બે યુનિટનો સમૂહ છે. એમાંના એના એક યુનિટનું નામ છે ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને બીજા યુનિટનું નામ છે કોકપિટ વોઇસ રેકોર્ડર. જે ફ્લાઇટ ડેટા રેકોર્ડર છે એ શું કરે છે કે જે વિમાનના જે ડેટા છે, ફ્લાઇટ ડેટા છે, એ ઊંચાઈ, ઝડપ, એની દિશા, એનો એટીટ્યૂડ, એમ તમામે તમામ પ્રકારના એના એન્જિન પેરામીટર્સ, એ તમામે તમામ જે પેરામીટર્સ છે એ સેવ કરવાનું કામ કરે છે. એટલે અને જે કોકપિટ વોઇસ રેકોર્ડર છે એ કોકપિટની અંદર ઉત્પન્ન થતા જે અવાજો છે, જેમ કે બે પાયલટો વચ્ચેની વાતચીત છે, પાયલટ અને એટીસી વચ્ચેની વાતચીત છે, પાયલટ જે કોઈ સ્વિચ ઓપરેટ કરે તે સાથે સાથે જે એની અંદર જે બીપ્સ અને બઝર્સ વાગે, એમ તમામે તમામ પ્રકારના જે અવાજ ઉત્પન્ન થાય છે કોકપિટમાં એને રેકોર્ડ કરવાનું કામ કરે છે. ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપિટ વોઇસ રેકોર્ડરના જે ડેટા છે એ નવા ડેટા અપલોડ થતા રહે છે અને જૂના ડેટા ભૂસાતા રહે છે. જ્યારે વિમાન દુર્ઘટનાગ્રસ્ત થાય ત્યારે એનું બ્લેક બોક્સ એક્વાયર કરવામાં આવે છે અને આ બંને પ્રકારના જે ડેટા છે એને એક્વાયર કરીને એ ક્રેશનું એનાલિસિસ કરવામાં આવે છે. એટલે બ્લેક બોક્સનું આટલું ખૂબ જ મહત્ત્વ હોય છે. જી.
ઓકે, ઓફબીટ રેકોર્ડની તમે વાત કરી. હવે ઘણા એવા પ્લેન ક્રેશ થતા હોય છે, કોઈ બચતું નથી, આની અંદર ઘણા લોકોના મોત પણ નીપજે છે. ત્યારે જે આ બ્લેક બોક્સ મળે છે ત્યારે આપણને કેવી રીતે ખબર પડે કે કેવી રીતે કોના કોની ભૂલના કારણે આ વસ્તુ થઈ છે?
જે બ્લેક બોક્સ જે હોય છે એ અને કોકપીટ વોઇસ રિકોર્ડર, માત્ર બ્લેક બોક્સ નહીં, બ્લેક બોક્સની સાથે સાથે કોકપીટ વોઇસ રિકોર્ડર, એટલે કે એની જે ઘટના જે બનતી હોય છે એનું દરેક એક એક સેકન્ડનું એનાલિસિસ કરવામાં આવે છે. એટલે એમાં એ વસ્તુ પકડાઈ જતી હોય છે કે ટેકનિકલ ફોલ્ટને કારણે થયું છે કે વેધરને કારણે થયું છે, એટલે કે હવામાનને કારણે થયું છે કે કોઈ પાયલટ એરરના કારણે થયું છે કે અન્ય કોઈ રીઝન છે. એટલે માત્ર બ્લેક બોક્સ પણ નહીં અને માત્ર કોકપીટ વોઇસ રિકોર્ડર પણ નહીં, પણ બંનેનું જે સંયોજન છે, એટલે કે બે પાયલટો વચ્ચે શું વાતચીત થઈ હોય, ક્યારે શું કઈ ઘટના બની છે, ક્યારે કઈ સ્વિચ ઓપરેટ થઈ છે, ક્યારે કયો કંટ્રોલ્સ ઓપરેટ થયો છે, એ તમામે તમામ પ્રકારનું, એટલે બંનેના સંયોગથી બંનેનું ઇન્ટિગ્રેશન અને એના આધારે એનું એનાલિસિસ કરીને આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે અને એની પરથી ખબર પડી જાય છે કે વિમાનની દુર્ઘટના પાછળનું મુખ્ય કારણ શું છે. જી.
ઘણા આપણે જ્યારે Ahmedabad પ્લેન ક્રેશ થયું તે વખતે ઘણા એવા સ્ટુડન્ટો હતા જે સપનું પૂરું કરવા માટે ફ્લાઇટની અંદર આઉટ ઓફ કન્ટ્રી જઈ રહ્યા હતા. હવે આઉટ ઓફ કન્ટ્રી ગયા અને ફ્લાઇટમાં બેઠા અને તે તેમના પરિવાર માટે સપનું બની ગયા. આ બહુ દુઃખદ વસ્તુ કહેવાય. તો એના માટે ટ્રેનિંગ પ્રોપર આપવાની જરૂર છે અથવા તો આવી દુર્ઘટનાઓ જે ઘટે છે તેને સ્ટોપ કરવા માટેનો રસ્તો શું હોઈ શકે?
જેમ કે મેં તમને કીધું, મુખ્યત્વે આ દુર્ઘટના નું જે ઓછી થાય અથવા તો ના થાય તેના માટે એક તો વાતાવરણ જે છે, જે એટમોસ્ફિયર છે, જે વેધર છે, એ મનુષ્યના હાથમાં નથી. તો મનુષ્યના હાથમાં જે બે વસ્તુ છે, એક તો છે વિમાનની ટેકનિકાલિટી અને બીજું છે પાયલટ ટ્રેનિંગ. એટલે વિમાનની જે ટેકનિકલી ફિટ રાખવાની જે જવાબદારી છે એ મેન્યુફેક્ચરર અને એનું મેન્ટેનન્સ કરતા જે છે, એટલે એમને જો પ્રોપર ટ્રેનિંગ આપવામાં આવે તો જે મેન્ટેનન્સના કારણે કે જે ટેકનિકલ ખામી જે સર્જાતી હોય છે એ એના કારણે જે દુર્ઘટના થતી એને નિવારી શકાય છે. સાથે સાથે જો પાયલટ ટ્રેનિંગમાં અને પાયલટ ટ્રેનિંગમાં આ હિસ્સો આ પ્રકારનું હોય જ છે કે ધારો કે આ પ્રકારની સિચ્યુએશન ઉદ્ભવે તો એને કઈ રીતે ઓવરકમ કરવી, અને એટલે એ જો આ ટ્રેનિંગમાં પણ એ રીતના જો ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવે જરૂરિયાત પ્રમાણે, જે આપણે ભૂતકાળમાં જે દુર્ઘટનાઓ થઈ છે એમાંથી જો આપણે શીખ લઈએ અને એ જો આપણે ટ્રેનિંગમાં એને ઇન્ટ્રોડ્યુસ કરીએ તો આ પ્રકારની દુર્ઘટનાઓને સો ટકા નિવારી શકાય છે. જી.
કર્યું ઉમંગભાઈ કે ટ્રેનિંગમાં થોડો સુધારની જરૂર છે. હવે તમે એક કેપ્ટન છો અને જે રીતે ફ્લાઇટ તમે જ્યારે ટેક ઓફ કરતા હોય અને આવા પ્રકારની જો ઘટના બને અને આપણને તે વખતે ખબર છે કે કેટલા લોકોના આપણા આપણી ફ્લાઇટની અંદર ઘણા એવા લોકો છે જે જેમના સપના પૂરા કરવા માટે જઈ રહ્યા છે, તો આ એક દુઃખદ ઘટના કહી શકાય તે ફેમિલી માટે કે તેમને પોતાનો એક ઘરનો એક ચિરાગ ગુમાવી દીધો એ બી છે. હવે ટ્રેનિંગ પ્રોપર હોવી જોઈએ તો કેવા પ્રકારની અને આવું બને તે વખતે પાયલોટે શું કરવું જોઈએ, પાયલોટની જવાબદારીમાં શું આવે?
હા, જ્યારે કોઈ પણ વિમાનમાં આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય ને ત્યારે એ એને બે દ્રષ્ટિકોણથી જોવામાં આવે છે. એક તો કે પરિસ્થિતિ પાયલટના કંટ્રોલમાં છે અને બીજી એ પરિસ્થિતિ કે પાયલટના કંટ્રોલમાં ના હોય. આ જે દુર્ઘટના થઈ એમાં એવું લાગે છે અને જે પ્રમાણે પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે એના આધારે આપણે એવું કહી શકીએ કે જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું એ એ પાયલટના હાથની બહાર નીકળી ગયું. એટલે કે આટલી ઓછી ઊંચાઈ પર અગર બંને એન્જિન ફેલ થાય તો એ એના એન્જિનો કે એવા તો નથી હોતા કે તમે સ્ટાર્ટ સેલ્ફ મારો અને એ સ્ટાર્ટ થઈ જાય, એની આખી આખી પ્રોસિજર હોય છે. તો એટલે પાયલટે જે બ્લેક બોક્સનો જે ડેટા છે અને જે પ્રમાણેનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે એ પ્રમાણે તો પાયલટે એન્જિન ચાલુ કરવાની કોશિશ કરેલી જ છે. એટલે એટલે પાયલટના હાથમાં જે હોય, ધારો જે ધારો કે વિમાને ઊંચાઈ પકડી લીધી હોય એક, અને પછી આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ, તો પાયલટ પાસે સમય હોય. અને એવા ભૂતકાળમાં એવી ઘટનાઓ બની છે કે વધારે ઊંચાઈ પ્રાપ્ત થયેલી હોય અને એમાં એન્જિનો જો આવી રીતે ફેલ થયા હોય તો પાયલટે સુરક્ષિત લેન્ડિંગ કર્યાના દાખલા છે, જેની અંદર એક પણ કેઝ્યુઅલ્ટી તો ની વાત તો દૂર છે, પણ પેસેન્જરને ખરોચ સુદ્ધા પણ નથી આવી. તો પાયલટો જે હોય છે એના માટે ટ્રેન હોય છે અને પાયલટોની દર છ મહિને આ પ્રકારની ઇમરજન્સીને પહોંચી વળવા માટેની ટ્રેનિંગ દર છ મહિને થતી જ હોય છે અને એ ટ્રેનિંગનો હિસ્સો જ હોય છે. ભારતનું જે સિવિલ એવિએશન છે, એટલે કે ડીજીસીએ જે છે, ભારત આપણો જે દેશ છે ઇન્ટરનેશનલ સિવિલ ઓર્ગેનાઇઝેશનનો હિસ્સો છે, એટલે પાયલટોને આ પ્રકારની પૂરેપૂરી તાલીમ આપવામાં આવે જ છે. પણ ક્યારેક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે મેટર પાયલટના હાથમાંથી પણ બહાર નીકળી જાય ત્યારે આ પ્રકારની દુર્ઘટનાઓ સર્જાતી હોય છે અને એનો તો કોઈ એનો ઉપાય છે નહીં. એટલે આ પ્રકારની દુર્ પ્રોબ્લેમ જ ના થાય તે ઈચ્છનીય છે. જી
ઉમંગભાઈ, હું તમને એક આ છેલ્લો પ્રશ્ન પૂછીશ. હવે આવી ઘટનાઓ ન બને અને લોકો પ્લેનમાં બેસવા માટે ન ડરે તેના માટે આપ શું સંદેશો આપશો લોકોને અને જે ટ્રેનિંગ જે લોકો ફ્લાઇંગની ટ્રેનિંગ કરાવે છે તે લોકો માટે?
જી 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 જે લોકો ફ્લાઇંગની ટ્રેનિંગ કરાવે છે, પહેલાં મારે તો કે આ રીતે એન્જિન કટ ઓફ થાય તો શું કરવું એ પાયલટની ટ્રેનિંગનો હિસ્સો હોય જ છે. પણ જે પ્રમાણે મેં કીધું કે ટેક ઓફ થયા પછી જો એન્જિન કટ ઓફ થાય તો એ ખરેખર ઘણી મુશ્કેલ પરિસ્થિતિ હોય છે. વિમાન લેન્ડિંગ કરવા માટે આવે છે અને એન્જિન કટ ઓફ થાય છે તો એ પ્રકારની ટ્રેનિંગને બધું થતું હોય છે. પણ જ્યારે ટેક ઓફ કરે ત્યારે એ મેટર પાયલટના હાથમાં પણ નથી હોતી. પણ છતાં જો જે ટ્રેનિંગ કરિક્યુલમમાં જે કમર્શિયલ પાયલટ લાયસન્સ ટ્રેનિંગ છે કે અન્ય કોઈ ટ્રેનિંગ છે, તો એની અંદર ટેક ઓફ થયા પછી આ પ્રકારનો પાવર કટ થાય તો શું કરવું, એટલીસ્ટ એની સિમ્યુલેટર ઉપર પ્રેક્ટિસ થાય તે જરૂરી છે. એટલે અને બીજું કે તમે બીજી વાત એ કરી કે લોકો પ્લેનમાં ટ્રાવેલ કરતાં ડરે છે, તો મારે એ લોકોને એવું કહેવું છે કે એવું કહેવાય છે કે દર દસ હજારે એક વ્યક્તિ રોડ એક્સિડન્ટમાં મરે મરે છે, પણ દર દસ કરોડે એક વ્યક્તિ એર એક્સિડન્ટમાં મૃત્યુ પામે છે. તો કહેવાનો મતલબ એમ છે કે જે રેશિયો અગર આપણે જોઈએ તો એર ક્રેશમાં મૃત્યુ પામનારા જે લોકો છે એનો મૃત્યુઆંક કમ્પેર ટુ રોડ એક્સિડન્ટ ઘણો ઓછો છે. એટલે વિમાનની જે મુસાફરી છે એ વિમાન એ જે એરોનોટિકલ એન્જિનિયરિંગ છે, એરોનોટિક્સ છે, એવિએશન સેક્ટર છે, એ એમાં વિમાનોમાં રિડન્ડન્સી બહુ હોય છે. એટલે કે એમાં એક સિસ્ટમ ફેલ થઈ જાય તો બીજી, બીજી તો ફેલ થઈ જાય તો ત્રીજી. એમાં હાઇડ્રોલિક સિસ્ટમ બે હોય છે, એન્જિનો બે હોય છે. એની જે બેઝિક પેરામીટરને કંટ્રોલ કરવા માટે પણ વિમાનમાં પાયલટો બે હોય છે, એના કંટ્રોલ્સ ડ્યુઅલ હોય છે. તો કહેવાનો મતલબ એમ છે કે વિમાનની મુસાફરી છે એ ઘણી સલામત મુસાફરી હોય છે અને તમે પહેલા જે સ્પિરિટથી વિમાનમાં મુસાફરી કરતા હતા એ પેસેન્જર્સ એ સ્પિરિટથી મુસાફરી કરે, એટલે એમાં કોઈ ચિંતા કરવા જેવું લાગતું નથી, કારણ કે આ પ્રકારની જે ઘટના છે બહુ રેર ઘટના હોય છે અને વારંવાર આવું થાય, તમે બેસો ત્યારે જ આવું થાય એવું નથી હોતું. એટલે દરેકને એ જ વિનંતી છે કે એકદમ નિશ્ચિંત થઈને પહેલા જે રીતે હવાઈ મુસાફરી કરતા હતા એ જ કોન્ફિડન્સથી હવાઈ મુસાફરી કરે. જી
બિલકુલ. ઉમંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh twenty four Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તેના માટે.
આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
જે રીતે ઉમંગભાઈએ જણાવ્યું કે ટ્રેનિંગમાં થોડા સુધારાની જરૂર છે અને ત્યારે જ લોકો એક ધારો કે કોઈ જ્યારે ફ્લાઇંગ કરે છે, પોતાનો ઘરનો ચિરાગ, એક ચિરાગ જ્યારે તેના સપના પૂરા કરવા માટે બહારની કન્ટ્રીમાં આઉટ ઓફ કન્ટ્રી જાય છે તેનું સપનું પૂરું કરવા માટે, પણ જ્યારે આ ફ્લાઇંગ જાય છે અને જ્યારે ક્રેશ થાય છે તે વખતે તેમના પરિવારનું સપનું જ રહી જાય છે. પણ ડરવાની જરૂર નથી, પણ ખાલી ટ્રેનિંગની સુધારાની જરૂરત જરૂરત છે. આ હતી અમારી વિશેષ રજૂઆત. નમસ્કાર.